Vadodara લોકસભાના ઉમેદવાર અને આણંદ લોકસભાના ઉમેદવાર મસાણી મેલડી માતાના મંદિરે પહોંચ્યા છે. અનગઢ ખાતે જ્યારે મસાણી મેલડી માતાનું મંદિર હોય ત્યાં તેઓએ ધ્વજારોહણ કરી છે. આણંદ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર શ્રી અમિતભાઈ ચાવડા અને Vadodara લોકસભા કોંગ્રેસના ઉમેદવાર શ્રી જસપાલસિંહ પઢિયાર સાથે કનુભાઈ ગોહિલ અને કોંગ્રેસ કાર્યકર્તાઓ ભેગા મળી અનગઢ મસાણી માતાના મંદિરે જ ધ્વજા ચડાવી છે અને આશીર્વાદ લીધા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહીસાગરના કાંઠે મા મહોણી માતાજીનું મંદિર તમામના શ્રદ્ધાનો એક આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે કોઈ પણ શુભ કાર્ય કરીએ ત્યારે માતાજીના આશીર્વાદ લેતા હોઈએ છીએ અને આ વખતે પણ સમગ્ર Gujarat ના લોકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના સાથે સૌનું કલ્યાણ થાય, ભાઈચારો વધે અને આખા દેશમાં પ્રેમ મોહબ્બતનો એક ભાવના સાથેનું એક સામુદાયિક સામુદાયિક પ્રયત્નો થાય એના માટે સૌએ આજે પગપાળા માતાજીના ત્યાં આવીને ધજા ચડાવી છે, પ્રાર્થના કરી છે અને માતાજીને વિનંતી કરી છે કે Gujarat અને દેશમાં જે નફરતનું વાતાવરણ છે, જે ભાગલા પાડોની રાજનીતિ ચાલી રહી છે, એમાંથી લોકોને મુક્તિ અપાવે, લોકો પ્રેમ અને ભાઈચારા સાથે પરિવારની રીતે જીવીને આ રાજ્ય અને દેશને આગળ વધારવા માટેની શક્તિ આપે એવી પ્રાર્થના કરી છે.